હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. તો દોસ્તો, આજે આપણે આ સિક્કા વિશેની વાત કરવાના છીએ વિડીયોમાં. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો આપણા ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, જેથી તેને આવા સિક્કા વિશેની માહિતી, જે જૂના સિક્કાઓ આવે જેની કિંમત અને તેની ડિટેલ્સ વિશે તેને જાણકારી મળી રહે. તો દોસ્તો, આજે આપણી પાસે જે સિક્કો છે, આ સામે તમે જોઈ રહ્યા છો, જે સિક્કા વિશે વાત કરવાના છીએ તે 4 આનાનો જે સિક્કો છે, જે George king ઇમ્પેરિયરનો છે અને 1919 તેની સાલ છે લખેલી આ સિક્કા પર, અને વચ્ચે જીઆર્જ કિંગનો ફોટો છે અને પાછળની સાઈડ જોવું તો 4નો અંક છે અને નીચે આના લખેલ છે અને ફરતી સાઈડ ચોરસ ટાઈપની જે લાઈન બનાવેલ છે. તો દોસ્તો, આ સિક્કા વિશે જાણીએ તો આ સિક્કો ખૂબ એવી માર્કેટમાં કિંમત ધરાવે છે, જે હાલની માર્કેટમાં આપણે તેની પ્રાઇસ વિશે વાત કરવાના છીએ. તો પહેલાં આ સિક્કા વિશેની ડિટેલ્સ આપણે સમજી લઈએ. તો આ જે સિક્કો છે તે મેટલ છે, તેનું કોપર નિકલ, વેઇટ 6.80 ગ્રામ, સાઇઝ 24 mm અને શેપ સ્કોલોપેડ ઓક્ટોજન. તો હવે આગળ આ સિક્કા વિશે વાત કરીએ તો આ જે સિક્કો છે તે 1919, 1920 અને 1921 આ ત્રણ સાલમાં છપાયેલ છે અને આ ત્રણેય સાલમાં બોમ્બે અને કોલકાતા મિન્ટ બેમાં છપાયેલ છે. તો પહેલાં આપણે 1919ની વાત કરીએ તો 1919માં જે બોમ્બે મિન્ટમાં છે તેની કિંમત નોર્મલમાં 500થી 750 અને યુએનસીમાં 7000 સુધી છે. વાત કરીએ આગળ કોલકાતા મિન્ટમાં એ 1919માં તો 500થી નોર્મલમાં 750 અને યુએનસીમાં 7000 રૂપિયા સુધી. આગળ જોઈએ 1920માં તો 1920માં પણ પહેલાં બોમ્બે મિન્ટ જેની 5000થી, સોરી, 500થી લઈ અને યુએનસી સુધી 7000 સુધી છે, જે કોલકાતામાં પણ એ જ છે, 500થી લઈ અને યુએનસી 7000. તો 7000 સુધી આ બે સાલમાં છે, જે 1919 અને 1920. પછી તે બોમ્બે મિન્ટ હોય કે કોલકાતા, યુએનસી કન્ડિશનમાં હશે તો 7000 સુધી મળશે. આગળ જે હવે કિંમતી સાલ અને મિન્ટ જોઈએ તો 1921 છે, જે પહેલાં આપણે બોમ્બે મિન્ટની વાત કરશું તો બોમ્બે મિન્ટમાં 1500થી લઈ અને 2000 સુધી નોર્મલમાં હશે તો મળશે અને યુએનસીમાં હશે સિક્કો નવો, જો એકદમ નવો હોવો જોઈએ, તેની કન્ડિશન કોઈ ખરાબ ના હોવી જોઈએ, ડાર્ક ટચિંગ, બરાબર, તો તે 4000થી લઈ અને 15,000 સુધી કિંમત ધરાવે છે. એકદમ ક્લિયર કન્ડિશનમાં હશે સિક્કો તો તમને 15,000 પૂરેપૂરા મળશે, બાકી તેની કન્ડિશન ઉપર આધાર કરશે. તો આગળ જોઈશું તો આગળ છે કોલકાતા મિન્ટ છે, એમાં કિંમત ઊંચી છે, જે આપણે આ વાત કરીએ એનાથી ડબલ. તો નોર્મલમાં 2500થી લઈને 4000 સુધી અને યુએનસીમાં 6000થી કરી અને 30,000 સુધી છે, બરોબર. તો વાત કરીએ તો આ સિક્કો જે 1921માં તે ખૂબ કિંમતી છે. બોમ્બેમાં પણ કિંમત તેની સારી છે અને કોલકાતામાં પણ સારી છે. તો આ સિક્કો આ ત્રણેય સાલમાંથી કોઈ પણ સાલનો તમારી પાસે હોય, જે આ આપણે 4 આનાની વાત કરી, જો તમારી પાસે હોય તો કોમેન્ટમાં જણાવજો. ત્યાં તમને અમારો કોન્ટેક નંબર મળી જશે વોટ્સઅપમાં, ત્યાંથી તમે અમારો વોટ્સઅપ નંબર લઈ અને વોટ્સઅપ કરી શકશો જો તમારી પાસે આ સિક્કો હોય તો. ઓકે, તો આશા કરું છું કે બધે સમજી જ ગયા હશે. જો કોઈને કોઈ પણ ચીજ વિશે ના સમજાણું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, ત્યાં પણ તેનું સોલ્યુશન તમને મળી રહેશે. તો વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.